અમરેલી જિલ્લા કિસાન કોંગ્રેસ પ્રમુખે કટાક્ષભર્યા શબ્દો સાથે પોતાનો વિડીયો મૂકતા અને લઈને કોંગ્રેસના સ્થાનિક નેતાઓની સાથે સાથે કાર્યકરોમાં પણ ભારે ચર્ચા છે. ફેસબુક પર અમરેલીમાં મહાભારત જોયું હોવાનું કહી પોસ્ટ કરી છે. કિસાન કોંગ્રેસ પ્રમુખે અત્યારે ન બોલીએ તો ક્યારે બોલીએ પોસ્ટ સાથે પોતાનો લાઈવ વિડીયો મૂક્યો છે. તેમણે કટાક્ષભર્યા શબ્દોમાં લખ્યું છે કે અમરેલીમાં મહાભારત જોયું, અહીં દુર્યોધન દુશાસન સાથે કર્ણ પણ હતો. ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, કૃપાચાર્ય સાથે સિંહાસન પર આંધળા ધૃતરાષ્ટ્રને જોયા. દ્રૌપદીના ચીરહરણ થતા હતા પણ પાંડવો સૂતા હતા. નારી સન્માનમાં એક પણ વિકર્ણ ના બોલ્યો. તેમનું કહેવું છે કે સમાજની દીકરી ઉપર પોતાની અદાવત માટે થતા ઘા રોકવાનો સમય છે.
જય સરદાર મિત્રો, આજે લાઈવ કરવાનું એક જ કારણ છે કે અમરેલીની અંદર જે નાની દીકરી, જે સમાજની દીકરી ઉપર અત્યાચાર થયો છે, એને સમાજના સર્વે આગેવાનોએ જાગૃત થઈ અને એને સાથ સહકાર આપવો જોઈએ કે સમાજની દીકરી કોઈ પણ પ્રકારનું એક પણ સંડોવણીની અંદર નથી, તેમ છતાં જે અત્યારે બે આપણે કહેવાય કાઠિયાવાડી ભાષામાં બે આખલા બાંધતા હોય એની અંદર એક દીકરી પીસાય છે. જે પણ હોય તમારો વહીવટ, બે ભાજપના મિત્રોને અંદરો અંદર જે પણ તકલીફ હોય તમે લડી લ્યો ના, દીકરીને શું કામે તમે અંદર આની અંદર ઇન્વોલ્વ કરો છો? જે દીકરીને રાતે બાર વાગે પોલીસ ઉપાડી જાય છે, કાયદાની વિરુદ્ધની રીતે ઉપાડીને બીજા દિવસે એને ગામની અંદર સરઘસ કાઢે છે. પાટીદાર સમાજના આગેવાનો ક્યાં છે? પાટીદાર સમાજના આગેવાનો મોટા મોટા લગ્નો કરાવડાવે છે, મોટા મોટા સમૂહ લગ્નો કરાવડાવે છે. તો આ પાટીદાર સમાજની દીકરી તમારી પણ જવાબદારી છે. પાટીદાર સમાજની અંદર અત્યારે આ દીકરીને, અત્યારે આ દીકરી અને એના મા બાપની હાલત, એના પરિવારની હાલત અત્યારે એકદમ ખરાબ હાલત છે. ઉંમરલાયક દીકરી છે, એ જે ચાર ચાર દિવસથી અંદર જેલની અંદર છે અને બેલ નથી મળતી. એવો બધો શું એને પાપ કર્યું છે? શું એને એટલે એટલો બધો આ લોકોની વિરુદ્ધમાં એને શું કર્યું છે? એ તો માત્ર ચિઠ્ઠીની ચાકર હતી. એના બોસે, એના શેઠે એને કીધું કે આ લેટર ટાઈપ કર, જે વાત હોય, તમારે જે તકલીફ હોય તો તકલીફ તમે અંદરો અંદર સુલટાવો, એમાં દીકરીને વચ્ચે શું કામે લાવો છો?